તો જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. તો લાઈવ પ્રૂફ સાથે જુઓ પાકિસ્તાનમાં બનેલી ઘટના જુઓ.
પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તમે અત્યારે ફૂલ બીજી હશો ને ભાઈ?
અત્યારે ફૂલ બીજી વાત પૂછું ભુવાજી.
ઓકે, તમે ક્યાં છો અત્યારે? કાશ્મીર?
કાશ્મીર ન્યા જ છું જો.
બાપા રે, બરફમાં?
હા, બરાબર બધું આ પતી ગયો, અત્યારે તો બરફ વહી ગયો.
તો થોડું ધ્યાન રાખજો ભાઈ હોન.
ના ના, માં દીપુની ભુવાજી દયા હે.
તો હારું આતંકવાદી કેવું, કેટલા માર્યા, સાફ કરી નાખ્યું?
100 ઉપર મરી ગયા.
હો પણ મરી ગયા એમ ને?
હા, 100 150 100 આડે ગાડે વહી ગયા.
અને આજે કેવું છે? આજે બી એટેક કરવાનો છો?
આજે થાય છે, આજે સાંજે. એટક હંમેશા સાંજે જ થાય, કારણ કે અંધારું હોય ને ત્યારે જ એટક થાય.